એકદમ ટેસ્ટી સમોસા રોલ બનાવવા માટે કડાઈમાં 2 ચમચી તેલ ગરમ કરીને અડધી ચમચી જીરું, થોડી હિંગ અને 3 ચમચી ક્રશ કરેલા આદુ મરચાં ઉમેરી દઈશું. આદુ મરચાંને અડધી મિનિટ માટે સાંતળી લઈશું. ત્યારબાદ અડધી ચમચી હળદર પાવડર ઉમેરીને મિક્સ કરી દઈશું અને 500 ગ્રામ બાફેલા બટેટાને આ રીતે મેશ કરીને ઉમેરી દઈશું. 1 ચમચી કિચન કિંગ મસાલો, અડધા લીંબુનો રસ અને 2 ચમચી દળેલી ખાંડ ઉમેરી દઈશું. 1 ચમચી ધાણા જીરું પાવડર, આ બધું મિક્સ કરી દઈશું. અહીંયા મીઠું મેં બટેટા બાફતી વખતે ઉમેરી દીધું છે એટલા માટે નથી ઉમેર્યું. બાફેલા વટાણા અને ફ્રેશ લીલા ધાણા ઉમેરી દઈશું તો એકદમ ટેસ્ટી આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે અહીંયા મેં ઘઉંના રોટલીના લોટમાં અજમો, મીઠું અને મીઠું પડતું મણ ઉમેરીને લોટ તૈયાર કરી લીધો હતો. તો હવે એમાંથી આપણે નાની પાતળી રોટલી વણીને તૈયાર કરી લઈશું. આ રીતની પાતળી રાખવાની છે. રોટલી વણાઈ જાય એટલે એક સાઈડ આપણે આ રીતનું રોલ બનાવીને મસાલો ઉમેરી દઈશું અને એની સામે આ રીતે 5થી 6 કાપા કરી લઈશું, જેથી કરીને આપણે રોલ બનાવી શકીએ. રોટલીને સાઈડમાંથી ફોલ્ડ કરી લઈશું અને ઉપરથી પણ ફોલ્ડ કરી લઈશું, જેથી કરીને આપણે એનો રોલનો શેપ આપી શકીએ. આ રીતે ફોલ્ડ કરીને આપણે રોલ બનાવીને તૈયાર કરી લેવાનો છે. જરૂર લાગે તો પાણીવાળો હાથ કરીને ફેરવી લેવાનો છે. આવી જ રીતે બધા રોલ બનાવીને તૈયાર કરી લેવાના છે. હવે રોલને આપણે ધીમાથી મીડિયમ ગેસ ઉપર એકદમ ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી ફ્રાય કરી લેવાના છે. તો અહીંયા આપણા સમોસા રોલ બનીને તૈયાર થઈ ગયા છે. તો વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં અને પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરજો.